નમસ્તે, જય માતાજી મિત્રો. આજે આપણી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં ફરીથી તમારું એકવાર સરસ સ્વાગત છે અને બહુ સરસ સાડી હું તમારી માટે લઈને આવ્યો છું. તમારી માફી ચાહું છું, 2 દિવસ સુધી મારું કોઈ અપડેટ નહોતું, પણ હવેથી ફરી રેગ્યુલર તમને સાડીનું અપડેટ મળતું રહેશે. તો જોઈ શકો છો, એકદમ લચકાબંધ મટીરિયલની બહુ સરસ મજામાં ઝીણી ડિઝાઇનની અંદર આ સાડી તમારા ઘર સુધી પહોંચાડવાની છે. તો ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો અને જે પણ નવા હોય લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને મળશે રોજે સારી સારી સાડીઓનો અપડેટ. દેખો, કંઈક નવું છે અને વિસ્કોસની બોર્ડરનું બહુ ફિનિશિંગવાળું કામ છે, એકદમ સરસ મજાનું કામ કરેલું છે. લુક પણ સારો છે અને ડિઝાઇન પણ સારી છે. કલર મારી પાસે 5 પીસ પૂરા અવેલેબલ છે. પાંચો પાંચ કલર હું તમને દેખાડીશ, વિડીયોના લાસ્ટમાં બન્યા રહેજો, કારણ કે આપણી ચેનલ પર તમને સરસ મજાના સાડીઓના વિડીયો મળતા રહેશે ઘર બેઠા. તમારે જે કલર જોઈતો હોય એનો સ્ક્રીનશોટ મારા મોબાઈલ નંબર પર મોકલી આપવાનો છે. 94923 25356 નંબર પર તમે ગમે ત્યારે કોઈ પણ સમયે કોન્ટેક્ટ કરી શકો છો અને તમારી સાડીનો ઓર્ડર આપી શકો. આ રહ્યું બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસની ડિઝાઇન અને સાથે વિસ્કોસની બોર્ડર પણ તમને મળી રહેશે. બહુ સરસ ડિઝાઇન છે, લુક સરસ આવશે પહેરવાથી. હવે એની અંદર જે કલરો અવેલેબલ છે એ બધા જ કલર તમને દેખાડું છું. જે કલર તમારે જોઈતો હોય એનો મને ફોટો વોટ્સઅપ કરી આપજો. એક આ પિસ્તા કલરની સાડી છે, ડિઝાઇન પણ સરસ છે, ઝીણી ઝીણી ડિઝાઇન છે, બહુ સરસ મજાની મટીરિયલ પહેરવાનું રહેશે. લચકા બંધ મટીરિયલ છે, એકદમ સરસ વિસ્કોસનું બહુ સરસ કામ કરેલું છે. અને આપણી ચેનલમાં ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રાખેલી છે. કોઈ પણ જગ્યાએથી તમે સાડી જો મંગાવો છો, ઓર્ડર આપો છો, તો ત્યાં તમને કોઈ ડિલિવરી ચાર્જ લાગતો નથી. ઓનલી ફોર 710 રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું પહોંચાડી દઈશ. એક આ નેવી બ્લુ કલર જોઈ શકો છો, બહુ સરસ કલર છે અને આ ડિઝાઇનની અંદર એક નંબર સાડી પહેરવાથી લાગશે. મટીરિયલ પણ સરસ છે. રક્ષાબંધનનો તહેવાર સામે જ આવી રહ્યો છે, તો ફટાફટથી જેને પણ બેન યા કોઈને સાડી ગિફ્ટ કરવી હોય, ઈચ્છા હોય કે કંઈક સાડી આપવી છે મારે, તો આ સાડી બહુ સરસ મજાની છે. બોટલ ગ્રીન કલર પણ જોઈ શકો છો, વિસ્કોસનું કામ બી સરસ મજાનું છે. અને આપણી ચેનલ પર તમને રોજે કંઈક નવું સાડીઓની વાતમાં નવા નવા વેરાયટીના પીસ તમને મળતા રહેશે. તો હજી સુધી ચેનલને ફોલો ના કરી હોય, જોડાયા ના હોય તો જોડાઈ જજો અને કોમેન્ટમાં લખી શકો છો તમારે શું, કઈ જગ્યાએથી તમે બોલી રહ્યા છો, મારી સાડી કેવી લાગે છે, વિડીયો કેવું લાગે છે, તો આ બધું જ તમે કોમેન્ટમાં કરી શકો છો. અને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર આપજો. આટલા કલર છે. હવે ફરીથી એકવાર તમને કલરો દેખાડું છું એક એક કરીને. જે કલર તમારે જોઈતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી દેજો સ્ક્રીનશોટ લઈને. એક આ જોઈ શકો છો, બહુ સરસ મજાનો રિસ્પોન્સ આ સાડીનો મને મળેલો છે. તો ફરીથી મારી જોડે બધા જ કલર અવેલેબલ છે. તો તમારા મારા દર્શક મિત્રોને ફરીથી એકવાર આ સાડીનું જો વિડીયો બનાવી અને તમને મોકલી આપ્યું છે. જે પણ કલર તમને જોઈતો હોય એનો સ્ક્રીનશોટ આપણા મોબાઈલ નંબર પર મોકલી દેવાનો રહેશે. બરોબર છે? આટલા કલરો તમારી માટે ફક્ત તમારી માટે લઈને હું આવ્યો છું. તો જે પણ કલર તમને જોઈતો હોય એનો મોબાઈલ નંબર પર વોટ્સઅપ મને કરી દેજો. 94293 25356 આપણો કોન્ટેક નંબર છે. અને એક પીસ મેં જે ખોલીને દેખાડ્યો છે, વિડીયોનો સૌથી સરસ કલર આ છે, બદામી કલર બહુ મસ્ત છે અને પહેરવાથી પણ સરસ મજાનો કલર લાગશે. હવે જે લોકોએ વીડિયો દેખ્યું હોય કોમેન્ટ કરી આપજો કે પૂરું વીડિયો તમે દેખ્યું છે, કઈ જગ્યાએથી બોલો છો અને મારા વીડિયો કેવા લાગી રહ્યા છે. તો આપણે રોજે સારી સારી સાડીઓના વીડિયો તમારી માટે મૂકતા રહીશું, બરોબર છે? તો આજના માટે બસ આટલું. કાલે કંઈક નવું લઈને તમારી માટે સમયથી આવીશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.